પાટણની સરસ્વતી નદીમાં છોડાયું છે પાણી. ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસ નેતાઓએ નીરના વધામણા કર્યા છે. સરસ્વતીમાં પાણી આવતા જ આસપાસના ગામના લોકોને તેનો લાભ થશે. કિરીટ પટેલે સરસ્વતી નદીમાં પાણી છોડવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. સરસ્વતી નદીમાં પાણી છોડાતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ છે, ત્યારે કોંગ્રેસે નવા નીરના વધામણા કર્યા હતા.
થોડા દિવસ પહેલા નર્મદા ડેમનું ઓવરફ્લો થતું પાણી સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી ડેમની અંદર છોડવાની મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. સચિવશ્રીને રૂબરૂ પણ મળ્યો હતો અને ગઈકાલે સરસ્વતી નદીની અંદર આ પાણી સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી આવ્યું. અગાઉ જે પાણી આવ્યું હતું એ વરસાદનું હતું, પણ ગઈકાલથી 200 ક્યુસેક પાણી એ નદીની અંદર છોડવામાં આવ્યું છે. આજે ડેમ ઓવરફ્લો થયો છે. આ ધીમે ધીમે ડેમથી ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવા માટે મેં એન્જિનિયરને વાત પણ કરી છે. આજ આવતીકાલથી નદીની અંદર પણ પાણી શરૂ થશે. આમ 2017 બાદ હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારથી સતત મારી રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ અને સરસ્વતી નદી જીવંત કરવા માટે સરસ્વતી નદીની અંદર પાણી છોડવામાં આવે છે. એના લીધે પાટણ અને આજુબાજુના ખેડૂતોને ફાયદો થાય છે. મારી રજૂઆતને પગલે રાજ્ય સરકારે જે નિર્ણય લઈ અને પાણી છોડ્યું છે એના માટે અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર પણ માનીએ છીએ.